લોકસભાની ચૂંટણીને લઈ કમલમ ઉપર બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે, ત્યારે આજે ભાષાભાષી સમાજની ચૂંટાયેલા તથા સંગઠનના કાર્યકર્તાઓ સાથે બેઠક યોજાઈ હતી. આ અંગે પ્રદેશ સંયોજક અને અન્ય ભાષાભાષી રોલના અતુલ મિશ્રાએ માહિતી આપી હતી.
ગુજરાત ભારતીય જનતા પાર્ટી અન્ય ભાષાભાષી સેલ તરફથી આગામી લોકસભાની જે ચૂંટણી છે, જે ઐતિહાસિક ચૂંટણી થવા જઈ રહી છે, એમાં ગુજરાતમાં વસતો જે અન્ય ભાષી એટલે કે અન્ય પ્રાંતના લોકો જે ગુજરાતમાં વસે છે એ લોકોને જે અમારું સંગઠન છે એના માધ્યમથી દરેક લોકસભા સહ અમારે કાર્યક્રમો કરવા, વોર્ડના બૂથ સુધી જે આપણા પ્રદેશ પ્રમુખ CR પાટીલજીની પહેલ છે કે દરેક લોકસભા સીટ 5 લાખ મતોથી વધારે જીતવાની છે, એમાં અન્ય ભાષાભાષી સેલ જે અન્ય પ્રાંતના લોકો વસે છે એમને પણ એક્ટિવેટ કરી અને એમનું મોટું મતદાન બપોર પહેલાં થઈ જાય એ પ્રમાણેના કાર્યક્રમોનું આયોજન કરવા માટે આજની મુખ્ય બેઠક આ મળી છે. વિશેષ કરીને અત્યારે અમે એમ તો આખા ગુજરાતમાં જે મોટા શહેરો છે, મહાનગરપાલિકાઓ છે, તમામ મહાનગરપાલિકાઓમાં અત્યારે 33 જિલ્લાની અંદર અન્ય ભાષી સમાજ ગુજરાતમાં વસી રહ્યો છે. મોટા પ્રમાણમાં અમદાવાદ, સુરત, ભાવનગર, રાજકોટ, કચ્છમાં ગાંધીધામ, મુન્દ્રા, આવા વિશેષ વડોદરામાં છે. લગભગ અમારા અંદાજ પ્રમાણે 80 લાખથી 1 કરોડ મતદારો અન્ય ભાષી સમાજના લોકો અહીંયા વસે છે. અને દરેક પ્રાંતમાંથી અમે અત્યારે 4 સાઉથ ઇન્ડિયન સમાજના સંમેલનો કરવા જઈ રહ્યા છીએ કે જે કન્નડ, કર્ણાટકના લોકોનું, તમિલ લોકોનું, આંધ્ર તેલંગાના લોકોનું અને કેરલાના લોકોનું, એનું એક આખા ગુજરાતના સંમેલનો પણ ભવિષ્યમાં કરવા જઈ રહ્યા છે અને ત્યાંના નેતાઓને પણ બોલાવીશું. અન્ય પ્રાંતના નેતાઓને પણ બોલાવીને નાનામાં નાના કાર્યકર્તા સુધી, નાનામાં નાના સમાજના વ્યક્તિ સુધી મળવાનો પ્રયાસ કરીશું.